નમસ્કાર ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. ફરી વખત રીસ્ટોક માલ આવ્યો છે, જે મિરર વર્કની ફેન્સી સાડીઓ બહુ બધી આવેલી છે. તમે જોઈ શકો છો. આમાંનો કોઈ પણ પીસ ગમતો હોય તો તમારે ફક્ત સ્ક્રીનશોટ ફોટો પાડીને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબર મોકલી આપવાનો રહેશે, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ, પેમેન્ટ ડિટેલ્સ મળી જાય. એકદમ રિઝનેબલ લો રેટમાં સાડી આવેલી છે અને આ બધી ડિઝાઇનો અત્યારની ન્યૂ અને ફેન્સી છે. તમારે ફક્ત સ્ક્રીનશોટ ફોટો પાડીને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સએપ નંબર મોકલી આપવાનો રહેશે. જોઈ શકો છો, અત્યારના બધા યુનિક અને ન્યૂ કલર કોમ્બિનેશન સાથે જ આવેલી છે. રિસ્ટોક માલ થઈ ગયો, હવે બીજી વખતમાં રિપીટ આ વસ્તુ નહીં આવે. જોઈ શકો છો. અને આ તમને એક પણ પીસ મળી જશે ફ્રી કુરિયર સાથે. કોઈ પણ પ્રકારનો તમારે ચાર્જ દેવાનો રહેશે નહીં. સુરતથી ઘરે બેઠા એક પણ સાડી તમે મગાવી શકો છો. પેમેન્ટ ઓનલાઈન કરવાનું રહેશે, ગૂગલ પે, ફોનપે કોઈ પણ ઓપ્શન દ્વારા, કારણ કે COD option, cash on delivery option available નથી એટલા માટે. હવે જો બીજી ડિઝાઇન પણ એટલી જ મસ્ત છે, જે લેરિયા ડિઝાઇન આવશે. આખી યુનિક સાડીની અંદર આખું ફેન્સી મિરર વર્કનું કામ આવશે, તમે જોઈ શકો છો. અને પલ્લુ પણ એટલું જ મસ્ત છે અને બ્લાઉઝ બધામાં મેચિંગ જ આવશે. જો, અને અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર Kailash Saree શોપ આવેલી છે. તમે ખુદ રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ખરીદી પણ કરી શકો છો. જો ના મિત્રો, અમારા પેજમાં તમે નવા હો ને તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સાડીઓની રોજ નવી update only for Kailash Saree Laxmannagar સુરતમાં આવે છે, એટલે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. Thank you.